આજરોજ અંબે સ્કૂલ માંજલપુર ખાતે ધોરણ છ થી અગિયારના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના ગ્રાઉન્ડમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબે સ્કૂલ માંજલપુર ખાતે આજરોજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. છ થી અગિયાર વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં પચાસથી વધુ પ્રોજેક્ટનું નિદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે Doctor Preeti Saxena, Professor in Faculty of Education, M S U Vadodara દ્વારા હાજર રહ્યા હતા તથા અંબે સ્કૂલ ટીચર્સ, પ્રિન્સિપલ્સ અને ટ્રસ્ટીઓએ હાજર રહી વિદ્યાર્થીઓનો મનોબળ વધાર્યું હતું.
ગુડ મોર્નિંગ, મારું નામ સક્ષમ ટાલે છે. મેં અંબે સ્કૂલ માંજલપુરમાંથી બોલું છું. આજે અમારા સ્કૂલમાં સાયન્સ ફેર છે, તો આજે બધા જે પણ વિદ્યાર્થીઓ છે એ અને અમે લોકોએ બહુ બધા વિજ્ઞાનના પ્રોજેક્ટ્સ બનાવ્યા છે. અમે સેસ્મોગ્રાફ બનાવ્યું છે, જેમાં જ્યારે પણ ધરતીમાં ભૂકંપ આવે કે કોઈ પણ પ્રકારનું વાઇબ્રેશન થાય તો એ એ રેકોર્ડ કરી શકે છે. Thank you.
Good morning viewers. આજે અંબે સ્કૂલ માંજલપુર ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમના લગભગ દોઢસોથી વધુ વિદ્યાર્થી અને શિક્ષકોની સાથે એક સહભાગિતાથી વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. આનો હેતુ કે જે વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તકમાં સિદ્ધાંતો કે એપ્લિકેશન જેને તમે કહીએ એ અભ્યાસ કરે છે, એનું પ્રાયોગિક રીતે કેવી રીતે એ લોકો એ પ્રોજેક્ટને ઇમ્પ્લિમેન્ટ થાય છે, અમલીકરણ થાય છે, એ સિદ્ધાંત આધારે જો શીખશે તો ભવિષ્યમાં આગળ જે વિદ્યાર્થીઓ વધે છે એમાંથી કોઈ નવી નવી ટેકનોલોજી, નવો નવો આવિષ્કાર કરી અને એ આગળ વધી શકે અને એનું પ્લેટફોર્મ હું માનું છું કે શાળા કક્ષાએથી જ એમને પૂરું પાડવું જોઈએ. તો આ હેતુને ધ્યાનમાં રાખી અને આજે આપણે સાયન્સ ફેરનું આયોજન કર્યું છે. અને આ તબક્કે અમારી સાથે અમારા ખાસ એ વિષયના નિષ્ણાત મહેમાન શ્રીમતી પ્રીતિ સક્સેના મેડમ, જે એમએસ યુનિવર્સિટીમાંથી ઉપસ્થિત છે, તો એમનું પણ હું માનું છું કે આ જે વિદ્યાર્થીઓનો પ્રયાસ છે એમને પણ યોગ્ય લાગ્યો હશે, કારણ કે આમાંથી જ કંઈક શીખાશે ને આમાંથી જ આગળ વધાશે. અને આપે જે આખું જે આયોજન જોયું એના માટે જે અમને એક કહેવાય ને કે મોટિવેશન આપે છે કે અમને હંમેશા માર્ગદર્શન આપે છે, એ અમારા અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, એમનો પણ અમે આભાર માનીએ છીએ સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થી તરફથી કે આને આ રીતે અમે કંઈનું કંઈ નવું કરતા રહીએ અને આવી રીતે પ્રાયોગિક શિક્ષણ પર અમે ભાર મૂકતા રહીએ. અસ્તુ.
મેડમ, કેટલા છોકરાએ ભાગ લીધો આજે?
એકસો પંચોતેરથી વધુ બાળકોએ ભાગ લીધો છે બંને માધ્યમના. Thank you.